BADALTA BHARAT NEWSમાં આપનું સ્વાગત છે. નમો કે નામ રક્ત ઓપરેશન સિંદૂરની સફળતા તથા વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય સ્તરે વિવિધ સમાજસેવી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અનુસંધાને બોડેલી ખાતે તારીખ 16 સપ્ટેમ્બર 2025ના રોજ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે બોડેલી એસટી ડેપો મેનેજરશ્રીએ ખાસ અપીલ કરતા જણાવ્યું હતું કે રક્તદાન એ માનવ જીવન માટેનું અતિ મહાન કાર્ય છે. આપનું એક યુનિટ રક્ત કોઈના જીવનમાં નવો શ્વાસ પૂરો પાડી શકે છે. સમાજના દરેક વર્ગના લોકો, ખાસ કરીને યુવા વર્ગે આ પવિત્ર કાર્યમાં ભાગ લેવો જોઈએ. આ શિબિરમાં બોડેલી એસટી કર્મચારીઓ સાથે શહેરના આગેવાનો, યુવાનો તથા સર્વસામાન્ય નાગરિકોને મોટી સંખ્યામાં હાજરી લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
ડેપો ખાતે સંકલન સમિતિના સભ્યોની હાજરીમાં ઓપરેશન સિંદૂરની સફળતા અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસના રોજ 16 સપ્ટેમ્બર 2025 મંગળવારના રોજ સવારે 8 વાગ્યેથી સાંજે 16 કલાક સુધી શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેથી સંકલન સમિતિ દ્વારા તમામ સભ્યો, કામદાર સભ્યો, ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિક તેમજ બોડેલીના નગરજનોને આહવાન કરું છું કે વધુમાં વધુ રક્તદાન કરીએ અને તેમજ રક્તદાન કરવાથી આપણું તંદુરસ્તમય જીવન બને એવી ડૉક્ટર લોકોની પણ સલાહ સૂચન છે. જેથી વધુમાં વધુ આહવાન રક્તદાન કરવા માટે કરવામાં આવે એવી સંકલન સમિતિને મેં વિનંતી કરું છું.
શું નામ આપનું?
મારું નામ ઇકબાલ એમ દોલા, ડેપો મેનેજર, બોડેલી.
ઓકે.